ગુજરાતના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી પોલીસ સ્ટેશનના ચોપડે નોંધાયેલ કેસમાં દારૂ ભરાવવાના ગુનાના આરોપીને અંબાજી પોલીસ દ્વારા ઝડપી પાડી કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. અંબાજી ખાતે નોંધાયેલા ગુના હેઠળ દારૂની ખેપ મારતા બુટલેગર ગેંગના સભ્ય એવા રમેશ ભંવરલાલ કલાલ પર દારૂ ભરાવવાના આરોપસર ગુનો નોંધાયો હતો, જેમાં જે તે સમયે તકનો લાભ લઈ નાસી છૂટવામાં સફળ રહેલા આરોપીને પકડી પાડવા અંબાજી પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા. ત્યારે ગત રોજ મળેલ બાતમીના આધારે ઉદયપુર ખાતે આરોપીઓએ દેખા દેતા તેના પર વોચ ગોઠવાઈ હતી અને અંબાજી પોલીસ સ્ટાફના જયકરણ તખતદાન ગઢવી અને ટીમે આરોપીને પકડી પાડવા ઉદયપુર પહોંચીને તેને ઝડપી પાડ્યો હતો. છેલ્લા 4 વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડી ગુજરાતમાં લાવી તાત્કાલિક ધોરણે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, જ્યાં વધુ કાર્યવાહી અર્થે આરોપી રમેશ ભંવરલાલ કલાલને રિમાન્ડ અર્થે અંબાજી પોલીસ સ્ટેશન ખાતે સોંપાયો હતો. અંબાજીથી રિપોર્ટર હેમંત દરજી.